હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvartaઓ. સૌરાષ્ટ્રના સતી સંત ગંગા સતીની વાત છે. કન્યા પાનબાઈ ગંગા સતીના સાસરે સતીજીના માત્ર સેવિકાના રહેતા તેઓ એક અંતર્ગત સુખ અને શિષ્યા પણ બનીને રહ્યા. તો ગંગા સતીના પતિ કહળસંગ સ્વયં આધ્યાત્મિક સંસ્કારોનું રંગે રંગાયેલા હતા. સૌરાષ્ટ્રની ભૂમિ સંત સુરા અને સતી કહેવાય છે, કેમ કે અહીં કેટલાય વિરલ સંતો અને સુરવીરોએ જન્મ લીધો છે તથા અહીં જ પોતાનું કાર્યસ્થળ રાખ્યું છે. એટલે તો સૌરાષ્ટ્રની ધરતીને આવું મોટું બહુમાન મળ્યું છે. પરંતુ અહીં એક એવા સ્ત્રી સંત પણ થયા છે કે જેઓમાં એક સાથે સતીત્વ, સંતત્વ તથા સુરતત્વો અનેરો ત્રિવેણી સંગમ જોવા મળ્યો છે. એવા હતા ગંગા સતી. ગંગા સતીનો જન્મ ઈસવીસન 1846માં ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના રાજપરા ગામમાં થયો હતો. તેમના પિતાશ્રીનું નામ હતું ભાઈજી જેસાજી સરવૈયા અને માતા હતા રૂપાળીબા. ગંગા સતીએ પ્રાથમિક શિક્ષણ એ જ ગામમાં લીધેલું. જ્યારે તેમના લગ્ન 18 વર્ષની વયે જ સમઢિયાળા ગામના રાજપૂત ગિરાસગર કહળસંગ કલબા ગોહિલ સાથે થયા હતા. ત્યારની એક રજપૂત પરંપરા પ્રમાણે સાસરે જતા ગંગા સતી સાથે પાનબાઈ નામની કન્યાને સેવિકા તરીકે મોકલવામાં આવી. કન્યા પાનબાઈ ગંગા સતીના સાસરે સતીજીના માત્ર સેવિકા ના રહેતા, તેઓ એક અંતર્ગત સુખ અને શિષ્ય પણ બનીને રહ્યા. ગંગા સતીના પતિ કહળસંગ સ્વયં એક ઉચ્ચ કોટીના આધ્યાત્મિક સંસ્કારોના રંગે રંગાયેલા હતા. આધ્યાત્મિક દંપતીના ગુરુ હતા ગિરનારી સિદ્ધ સંત શ્રી રામતવન. આ ધર્મપ્રેમી પતિ પત્નીનો ગૃહસ્થ સંસાર શાંત અને સુખી હતો. તેમના જીવનમાં ધર્મ અને આધ્યાત્મની ભરપૂર સુગંધ હતી. તેમના સુખી દાંપત્ય જીવનમાં ફળ સ્વરૂપે બે પુત્રીઓ થઈ. તેમના નામ હતા બાઈ રાજબા અને હરિબા. પરંતુ આ દંપતી અને સાથી પાનબાઈનો મોટા ભાગનો સમય પ્રભુ ભક્તિ અને ભજનોમાં પસાર થતો.
તેઓએ સાથે મળીને રાજપરા ગામમાં અલખ ભક્તિનો ખૂબ આનંદ જણાવ્યો. એ વખતે આ ત્રિપુટીમાં ધર્મ આધ્યાત્મની સુવાસ ચારેય દિશામાં ફેલાવા લાગી. એમના નિવાસ સ્થાને એમના દર્શન કરવા અનેક સંતો, ભક્તો, ગૃહસ્થો, દીન દુખિયાઓની ભીડ જામવા લાગી. તેમને નિવાસસ્થાન ટૂંક પડવાની શાંતિથી ખલેલ વગર ભજન ભક્તિ થઈ શકે છે એ માટે કહળસંગજીએ સહપરિવાર ગામથી દૂર એક વાડીમાં મકાન વસવાટ કર્યો. આ વાડીમાં જ ગંગા સતીના ધર્મ આધ્યાત્મની ગંગા વહેવા લાગી. એક સાધુ ભૂધરદાસજી એમની સાથે રહીને ગંગા સતીના ભજનોને લિપિબદ્ધ કર્યા. એ સમય ભક્ત કહળસંગજીના જીવનમાં વિશિષ્ટ સિદ્ધિઓને અહોભાવ થવા લાગ્યા. એમના દ્વારા એક ગાય જીવિત થઈ, પરંતુ કહળસંગજીની સિદ્ધિનો પ્રચાર તેમના આધ્યાત્મિક જીવનમાં બાધારૂપ થયો. તેમણે તેના પરિવાર રૂપે સ્વેચ્છાએ દેહ ત્યાગનો નિર્ણય કર્યો. એ વખતે ગંગા સતીએ પણ પતિ કહળસંગજી સાથે જ મહાપ્રયાણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી, પણ પતિએ તેમને સમજાવ્યા કે જ્યાં સુધી પાનબાઈની આધ્યાત્મિક શિક્ષા પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે અહીં રોકાઈ જાઓ. પતિની સમાધિ બાદ ગંગા સતીએ પાનબાઈને ધર્મ આધ્યાનું શિક્ષણ આપ્યું. તેમણે જે પાઠો પાનબાઈએ સમજાવ્યા તે જ ગંગા સતીના ભજનો બન્યા. દરરોજ પ્રભાતે એક ભજન ગવાતું, તે પાનબાઈ સમજીને લખી લેતા. આ ક્રમ પર દિવસ ચાલ્યો જાય, જેમાં ત્યાગ કર્યો તો તેના 3 દિવસ પછી પાનબાઈએ પણ સ્વેચ્છાએ શરીર છોડી દીધું. આમ ત્રણ ત્રણ સંત ભક્તોએ પોતપોતાના જીવન ધ્યેય પૂર્ણ થતાં જાતે જ સમાધિ લીધી. આવા સંત ત્રિપુટીની સમાધિ સમઢિયાળા ગામમાં ચૈતન્યનો ધ્રુવ પ્રસરે છે. આવા ભક્તોના હૃદયમાં ભક્તિના પુષ્પો ખીલે છે અને સુવાસ ફેલાય છે. તે સંત ગંગા સતીનો ભક્તિ ઘેરેલું વડલા સમાન સંત સ્ત્રી હતા. સુરતા એટલે ધ્યેય સિદ્ધિ માટે જાતનું સમર્પણ કરવું. ગંગા સતીનું પ્રભુ ભક્તિત્વનું ધ્યેય સિદ્ધ થયું ને સમાધિ લીધી. તેઓ શૂર કહેવાયા. ત્યારબાદ ગંગા સતીએ પાનબાઈને પરમ બ્રહ્મનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું. હવે પાનબાઈ વડારણ મટી શિષ્ય બની ગયા. સતત 52 દિવસ સુધી કાયમને માટે ગંગા સતી એક નવા ભજનની રચના કરી પાનબાઈને સંભળાવતા અને પાનબાઈ તેમાંથી સંસાર અને આત્માનું પરમ જ્ઞાન પ્રાપ્ત કરતા. વળી આ ભજનોમાં ગંગા સતીએ સાચા સંતોનો અને સદગુરુનો ઉલ્લેખ પણ કર્યો છે.
આજે અતિ પ્રચલિત તેમના ભજનો આ 52 દિવસના ગાળામાં જ લખાયા હતા. આજે કલ્પના માત્ર કરી શકાય છે. 52 દિવસ ખરેખર જિંદગી આખી જીવી લીધી છતાં ન મળે એવા અમૂલ્ય હશે. 52 પદથી પાનબાઈએ જ્ઞાન આપ્યા પછી 53મે દિવસે એટલે કે ઈસવીસન 1894 વિક્રમ સંવત 1950ના ફાગણ સુદ આઠમના રોજ ગંગા સતીએ સમાધિ લીધી. તેની પાછળ પાનબાઈએ પણ અમુક કાર્યો પૂરા કરી ફાગણ સુદ તેરસના દિવસે સમાધિ લીધી. પાનબાઈ આજીવન કુંવારા રહ્યા હતા. એના ભક્તિમય અને સેવાભાવી જીવનને વંદન કરવા એ વાતમાં કોઈ શક નથી. એણે પણ ગંગાસતી અને કહળસંગ બાપુ જેવી આધ્યાત્મિક ઊંચાઈ પ્રાપ્ત કરી લીધી હતી. આત્મના એકરારનો સાક્ષાત્કાર કરીને આ ત્રિપુટી સ્વર્ગલોકમાં સિધાવી ગઈ છે. એવું અદ્ભુત જીવન હશે આ ત્રણેય મરજીવાનું. આજે પણ સમઢિયાળામાં આવેલા આ આશ્રમ ગુજરાતભરમાં પ્રસિદ્ધ છે. અહીં મોરારી બાપુએ કરેલી રામકથા એકદમ ભવ્ય હતી અને જ્ઞાનરૂપી પટારાઓ ઠલવાયા હતા. આજે પણ વીજળીને ચમકારે મોતી પરોવે લેતા પરોવે એવી આત્મજ્ઞાનની સરવાણી વાહતું ગંગાસતીનું ભજન વીજળીને ચમકારે મોતીડા પરોવને પાનબાઈ અતિ લોકપ્રિય છે. મેરુ તો ડગે પણ જેના મન ના ડગે નહીં પાનબાઈ મરને ભાંગી પડે ભમરાડ રે. વિપત્તિ પડે તોય વણસે નહીં સોઈ હરિજનના પરમાણ રે. ભાગતી રાહ હોય, ગિરનારી પવન વાતો હોય, જગત આખું નિંદ્રામાં સરી પડ્યું હોય ત્યારે રામ મંદિરે બેઠેલા ગ્રામના વૃદ્ધો અને સંતો ધીમી અને ગહન સરવાણીમાં આ ભજન ગવાતા હોય. આખા જગતની મુશ્કેલીઓ સામે અડીખમ રહેવાની ભાવના સાથે જ ગવાતા આ ભજનથી તો કોણ અજાણ હશે? આ અને આવા જ અતિ લોકપ્રિય ભજનોના રચયિતા એટલે કે ગંગાસતી. ગંગાસતીએ પાનબાઈને ઉદ્દેશીને લખેલા આ ભજનો આજે ચોરે ને ચૌટે ગવાય છે. આવા બેનમૂન ભજનોના રચયિતાનું જીવન પણ એવું જ આદર્શવાન હોય એમાં કોઈ શંકા નથી. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.